Navsari શહેરના ટાટા સ્કૂલની સામે આવેલી જર્જરિત આકાશગંગા એપાર્ટમેન્ટના ગેલેરીનો મુખ્ય ભાગ તૂટી પડ્યો હતો. રાત્રિ દરમિયાન બનેલી ઘટનાને પગલે જાનહાનિ ટળી હતી. Navsari શહેરના વેરાવળ રોડ પર ટાટા હાઈસ્કૂલની સામે આવેલા આકાશગંગા એપાર્ટમેન્ટના પહેલા માળના ફ્લેટની બાલ્કનીનો ભાગ શનિવારે રાત્રિના સમયે અચાનક જ તૂટી પડ્યો હતો. પરંતુ મોડી રાત્રે બનેલી આ ઘટનાને પગલે અકસ્માત કે જાનહાનિ ટળી હતી. અત્યારે Navsari નગરપાલિકા દ્વારા સલામતીના ભાગરૂપે ઘટના સ્થળે બેરિકેડિંગ લગાવી સંતોષ માનવામાં આવ્યો હતો. Navsari શહેરમાં નજીકના સમયમાં જ જર્જરિત ઇમારતો તૂટી પડવાની આ ચોથી ઘટના છે, જેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે Navsari શહેરમાં ઉપરા છાપરી જર્જરિત ઇમારતો તૂટી પડવાની ઘટનાઓ બાબતે પાલિકા તંત્ર જરા પણ ગંભીરતા હોવાનું ગણાતું નથી. ત્યારે પાલિકા તંત્ર કોઈ જાનહાનિની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. Navsari શહેરમાં આવેલી અસંખ્ય જર્જરિત ઇમારતોને પાલિકા તંત્ર દ્વારા માત્ર ને માત્ર નોટિસો ફટકારી સંતોષ માની લેવામાં આવી રહ્યો હોય, પાલિકા તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. પાલિકા તંત્ર દ્વારા જર્જરિત ઇમારતો વિરુદ્ધ કોઈ કડક પગલાં હાથ ધરવામાં આવશે કે આ સિલસિલો આમ જ ચાલુ રહેશે? અત્યારે પાલિકા તંત્રની આવી કામગીરી જોતા જર્જરિત અને જોખમી ઇમારતો સામે કાર્યવાહી કરવામાં પાલિકા વામણી પુરવાર થઈ છે તે સાબિત કરવાની હવે જરૂર નથી એવું લાગી રહ્યું છે. Report, NTC News, Navsari.